એક સ્પ્લેન્ડર છે અને બીજી બધી ગાડીઓ છે. સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં જો તમારે બાઇક લેવું હોય ને સ્પ્લેન્ડર, તો બાઇક પણ હશે અને એની સાથે સાથે જો તમારે ગાડીઓ લેવી હોય ને તો ગાડીઓ પણ હશે. તો આજે મારી પાસે સસ્તી ગાડીઓ, સારું સારું એક બાઇક અને મસ્ત મસ્ત વસ્તુઓ આવી છે ઓછી કિંમતવાળી, બધી જ ઓછી કિંમતવાળી વસ્તુ છે. તો તમે વિડીયો જુઓ ને તો શાંતિથી આવીને જોજો, એટલે તમને ખબર પડશે કે કયું વિડીયો સારું હશે અને આમાં કઈ ગાડી લેવા જેવી હશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ અને તમને ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું ફટાફટ. આપણે કોઈ બીજી વાતો નથી કરવી, ડાયરેક્ટ આપણે વાતો કરી દઈએ હવે જે વસ્તુ લેવાની છે એની. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ બાઇક જોઈ રહ્યા છો, ખાલી તમારા માટે 27,000માં વેચવાનું છે. Hero Honda Splendor 2014 model, good condition છે, કડીમાં પડ્યું છે અને પ્રાઇસ 27,000, 2014 મોડલ, 10-11મો મહિનો હશે, ફિક્સ પ્રાઇસ લખેલી છે. જો તમારે લેવી હોય તો તમે મને કોલ કરી શકો છો. કડી જોઈ શકે છે ને તમે, ત્યાં મળે છે અને તમે ક્યાંય પણ રહેતા હોય આ બાઇક મળી જવાનું છે. આના પછી હવે સારી કન્ડિશનવાળી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સેલરીઓ. આ ગાડી વેચવાની છે 2,80,000 રૂપિયામાં. ગુડ કન્ડિશન છે, 2015 સાથે મોડલ આપેલું છે આપણે. પેટ્રોલ, 72,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, airbag, chilled AC, good condition અને અમદાવાદમાં પડી છે. જો અમદાવાદમાં રહેતા હોય ને તો આ ગાડી તમને ફાયદો થવાનો છે. અને હા, ZXi ગાડી છે, મોડેલ પણ સારું છે, નવી બેટરી, નોન એક્સિડન્ટ ગાડી છે, કોઈ પ્રોબ્લેમ નથી ગાડીમાં. કોલ કરશો તો તમને ગાડી મળી જવાની છે. કોલ કરવાનું ના ભૂલતા. ઓછી કિંમતમાં સારી વસ્તુ મળે છે એટલા માટે કહું છું. બધી રીતે ગાડી કમ્પ્લીટ છે. અને હા, chilled AC, airbag, new battery, non accident, પછી 72,000 કિલોમીટર જેવી ફરી ચૂકેલી, પેટ્રોલ અને ફર્સ્ટ ઓનર, 2015. જો તમારે લેવી હોય તો કહી શકો છો. હવે બતાવવા જઈ રહ્યો છું તમને આના સિવાય બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો તો અર્ટિગા. આ ગાડીનો ભાવ બહુ ઊંચો છે, 8 લાખ રૂપિયા આસપાસ ભાવ છે. 2021 મોડલ, VXI, 70,000 kilometre ફરી ચૂકેલી છે. VXI smart એ રહી છે. પછી અર્ટિગા VXI વાળી છે, કલર વ્હાઇટ છે, પેટ્રોલવાળી છે અને હા, ગાડીમાં કોઈ પ્રોબ્લેમ નથી. ફર્સ્ટ ઓનરશીપવાળી પણ છે. ગાડીમાં બધી રીતે કમ્પ્લીટ છે, કાગળિયા બધી રીતે કમ્પ્લીટ છે, અમદાવાદ છે. અને તમારે જોઈએ તો રૂબરૂ મળીને તમે આ ચેક કરી શકો છો. ગાડી અમદાવાદમાં પડી છે અને ફોટા જોઈએ તો ફોટા વોટ્સએપમાં મંગાવી શકો છો. બીજી બતાવું છું આ ઇકો 5 સ્ટાર CNG અને હા, 2,50,000 રૂપિયા ભાવ છે. First ownership, well maintenance, new seat cover છે, બધી રીતે કમ્પ્લીટ છે. એને હા, બીજી વાત તમને 86,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ખાલી તમને કેટલામાં આપી દેવાની છે ખબર છે? ખાલી તમારા માટે 2,50,000. બેસ્ટ કન્ડિશનવાળી આવી ગાડી તમને બીજી કોઈ નહીં આપે. કોલ કરી શકો છો અને લેવા માટે જણાવી શકો છો. બીજી બતાવું છું આ સ્વિફ્ટ VXI, પેટ્રોલ, 2016 મોડલ, ફર્સ્ટ ઓનર, 3,85,000માં વેચવાની છે. અમદાવાદમાં પડી છે સ્વિફ્ટ 2016 ફર્સ્ટ ઓનર, જોઈએ તો કહી શકો છો. 77,000 જેવી ફરી ચૂકેલી છે. ગાડીની કન્ડિશન બરોબર છે, જોવામાં બેસ્ટ લાગે છે, કોઈ પ્રોબ્લેમ નથી. કોલ કરશો તો તમને મળી જશે. આના પછી બતાવું છું આ ઇકો આવી, 4,60,000 ભાવ છે અને 2021 તથા 2022 model, first owner, company CNG, good condition. જોવામાં જોઈ શકો છો તમે, ગાડી સારી લાગે છે, ગાડી દેખાવમાં કમ્પ્લીટ છે. વધારે જાણકારી લેવી હોય તો નંબર આપેલો હોય છે, વોટ્સઅપમાં મેસેજ કરજો એટલે તમને મળી જવાની છે. છેલ્લી બતાવું છું આ હુન્ડાઈ ક્રેટા, 7 લાખ રૂપિયા ભાવ રાખેલો છે, 7,50,000 75,000 જેવો ભાવ રાખેલો છે. 2016 મોડલ સાથે ક્રેટા, 2016 મોડલ સાથે કન્ડિશન મસ્ત છે, first owner, full insurance, petrol છે, 58,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી તો એટલી મસ્ત છે ને, લેવા માટે કોલ કરજો. અને હા, આ ગાડી જે ઓનરની હશે ડાયરેક્ટ વાત કરાવીશ અને ડાયરેક્ટ ગાડી મળવાની છે તમને. તો આ વિડીયો સારું લાગ્યું હોય લાઇક છે, સાથે સાથે સબસ્ક્રાઈબ કરો. નવા નવા વિડીયો આવે ને એ તમે જોઈ શકો છો. અમદાવાદની ગાડી છે આ. ત્યાં સુધી આવજો, લાઇક અને શેર કરતા રહેજો એટલે તમને નવા નવા વિડીયો, આના સિવાય બીજું કંઈ નવું નવું વેચવાનું આવે છે એ તમે લઈ શકો.